માંડવી તાલુકાના મઉગામે ચેતનાબેન જોશી અનરાજે 14 વર્ષથી પોતાના કંઠે લોકગીત, ભજન અને લગ્ન ગીત તેમજ માતાજીના છડ ગાય છે. આજે ચેતનાબેન સાથે મુલાકાત લેતા તેમને એમ જણાવ્યું કે આ મંજિલ ઉપર પહોંચવા મારા પરિવારના સભ્યો અને ભાનુશાલી સમાજ અને અનેક સમાજનો મને પૂરેપૂરો સાથ સહકાર મળે છે, જે કારણે જ હું આ મંજિલે પહોંચી છું. વધુમાં તેમણે જણાવ્યું, આજે હું શિવમ ભાનુશાલીના લગ્ન ગીત ગાઈ રહી હતી ત્યારે મારે એક ઇન્ટરવ્યૂમાં કહેવું પડે છે કે દરેક સમાજ મારા માઈ બાપ છે અને આ સમાજમાંથી મને અનેક પ્રેરણાઓ મળે છે. વધુમાં તેમણે જણાવ્યું કે અમુક જગ્યાએ હું પ્રોગ્રામ કરવા જાઉં છું તો મારો ચાર્જ પણ લેતી નથી. ભગવાને ગઢેર સીસામાં મારો સૂર એક્સ્ટ્રા રૂપ સાથ સહકાર મળે છે. દીક્ષિતભાઈ સોઢા, જીગર ગોરનો મને સપોર્ટ રહ્યો છે અને ઘણું દીધે છે અને હું ભગવાનનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ચેતનાબેન નરેશ જોશી છે. હું ગામ મઉની પુત્રવધુ છું અને હું 14 વર્ષથી સિંગિંગનું કામ કરું છું. આ કામમાં ખરેખર ભાનુશાલી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અન્ય સમાજનો પણ હું ખૂબ ખૂબ ખરેખર હું આભાર માનું છું. અને મને જે પ્રેરણા મળી છે એ મારા માતા પિતા અને મારા પતિદેવની હું ખૂબ ખૂબ આભારી છું કે આજે હું જે પણ મંજિલે હું પહોંચી છું અને જે પણ કાર્ય કરું છું, અમુક કાર્યક્રમમાં હું પૈસા પણ નથી લેતી અને બધાના સાથ સહકારથી હું આટલી મંજિલે પહોંચી છું અને એ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.